નમો રામચંદ્રાય નમઃ. શ્રી સીતારામચંદ્રાભ્યામ નમઃ. ઓમ રામ રામાય નમઃ. नमस्कार वडीलों मित्रों, मैं ठक्कर आशीष सेन आपका श्रीमद् रामचरितमानस के प्रथम सोपान बालकांड और मंगलाचरण में आपका हार्दिक स्वागत करता हूं। આજે 1 ફેબ્રુઆરી 2025 શનિવાર અને શ્રી સંતરામ મહારાજ, શ્રી પ્રથમ મહારાજ એમના નિર્વાણનો દિન છે. આજે નડિયાદમાં સંતરામ મંદિરમાં શ્રી મોરારી બાપુની કથા બેઠેલી છે અને એમના પ્રથમ દિવસે આપણે આ કથા શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો સર્વને મારા જય શ્રી રામ, જય મહારાજ, જય શ્રી સંતરામ મહારાજ કી જય હો. તો આપણી ચેનલમાં ઓલરેડી Valmiki ramayana ગુજરાતીમાં, હિન્દીમાં, અંગ્રેજીમાં 4 વખત Valmiki ramayana કરેલી છે, પરંતુ રામચરિત માનસ પહેલી વખત આપણે કરવા જઈ રહ્યા છીએ. શ્લોક word to word, line by line. તો આજે જ્યારે મોરારી બાપુની રામકથા અમે સાંભળવા ગયા હતા ત્યારે તેમણે એમાં ગોવિંદદાસ ગિરિજી મહારાજ, જેઓ શ્રી રામ મંદિરના કોષાધ્યક્ષ છે, એમણે એક વાત જણાવી કે ધર્મનું સાચું સ્વરૂપ એ રામ ભગવાન છે. વિગ્રહવાન ધર્મ, શ્રી રામ વિગ્રહવાન ધર્મ, એટલે ધર્મનું સત્ય સ્વરૂપ. અને બીજું સ્વરૂપ આપ્યું શિવાજી મહારાજ, જેમણે ફરીથી પુનઃ સ્થાપના કરી. આપણું આ રામ મંદિર એ સનાતન ધર્મનું પ્રતીક છે અને એમાં આપણા જે રામલલા બિરાજમાન છે, રામલલા એ પણ સનાતન ધર્મનું પ્રતીક છે.
તો રામ ભગવાનની આ જે કથા છે, અને એમણે એક વાત બહુ ખૂબ સરસ કહી કે આપણે વીરતાની જરૂર છે. એમણે મોરારી બાપુને પણ પ્રાર્થના કરી કે તમે આપણો સમાજ વીર બને, એક બને. આપણા જે સંપ્રદાયના વાડાઓ છે, જુદા જુદા અનેક સંપ્રદાયો વચ્ચેનું વેર ઝેર બંધ થાય અને તેઓ એક થાય તો જ સનાતન ધર્મ પૃથ્વી પર ટકશે. અને सोने की चिड़िया नहीं પણ सोने का शेर बनाना है, जिसके आश्रय में पूरी पृथ्वी एक दूसरे से वैरभाव नहीं रखेगी और बहुत आगे बढ़ेगी। और सनातन धर्म जो है एक ही ऐसा धर्म है जो सब को धर्म सिखा सकता है। એટલે કે ધર્મ માટે સાચો ધર્મ જે છે, જેમાં આપણે ન્યાય, અન્યાય સામે લડવું, એકબીજા ઉપર હુમલો, કોઈ દિવસ ભારતે કોઈ ઉપર હુમલો નથી કર્યો, કોઈનું પચાવી પાડવાની દાનત રાખી નથી. તો એવો આ ધર્મ જે છે એ પૃથ્વીનો ધર્મ થવાને લાયક છે. તો એવા ધર્મની આ એક શ્રેષ્ઠ કથા જે રામચરિત માનસ છે, Valmiki ramayana ઉપરથી આજથી 500 વર્ષ પહેલાં શ્રી ગોસ્વામી તુલસીદાસ મહારાજે લખેલી છે. તો તુલસીદાસ મહારાજ જે છે એમણે પણ જ્યારે શરૂઆતનું મંગલાચરણ તમે આપણે વાંચીશું ત્યારે જોશો તમે કે એમાં પણ એમણે વાલ્મીકીજીની પહેલાં પ્રાર્થના કરી છે, ગણેશજીની પ્રાર્થના કરી છે. તો આપણે સહેજ પણ સમય બગાડ્યા વગર શ્રી રામચરિત માનસની કથા આપણે શરૂ કરીએ, લઈને શ્રી રામ પ્રભુનું નામ. જય શ્રી રામ, જય જય શ્રી રામ. શ્રી રામચરિત માનસ. શ્રી ગણેશાય નમઃ. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિદાય નાગાનનાય શ્રુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. ઓમ નમો રામચંદ્રાય નમઃ. ઓમ નમો સૂર્યનારાયણાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ઓમ નમો નારાયણાય નમઃ. શ્રી સીતારામચંદ્રાભ્યામ નમઃ. શ્રી રામચરિતમાનસ શ્રી જાનકી વલ્લભો વિજયતે. પ્રથમ સોપાન શ્રી રામચરિતમાનસ બાલકાંડ મંગલાચરણ.
હું એના માત્ર ગુજરાતીમાં જે શબ્દો છે એ જ આપણે એને રીડ કરીશું, સમજીશું, word to word, line by line દરેક શ્લોકનું આપણે વાંચન કરીશું. વર્ણાનામ સંઘાનામ રસાનામ છંદ સામપી મંગલાનામ ચ કર્તારો વંદે વાણી વિનાયકો. અક્ષરો, અર્થસમૂહો, રસો, છંદો અને મંગળોને કરનારા શ્રી સરસ્વતીજી તેમજ શ્રી ગણેશજીની હું વંદના કરું છું. મોરારી બાપુએ પણ આજની કથા શરૂઆત જે કરી કે આપણે સરસ્વતી બધા પાસે બધું હોય, પણ વાણી એટલે કે સરસ્વતીજી ના હોય, બરાબર છે. બધા પાસે બુદ્ધિ હોય, બળ હોય, વિવેક હોય, પણ વાણી જે છે એ તો બધા પાસે હોય. બુદ્ધિ અમુક પાસે હોય, વિવેક અમુક પાસે હોય, બધા પાસે ના પણ હોય, પણ વાણી તો બધા પાસે હોય. તો પહેલાં વાણી શ્રી સરસ્વતી દેવી, ગણેશજી એટલે બુદ્ધિનું સ્વરૂપ છે, એમની વંદના કરું છું. એટલે પહેલી વંદના જે તુલસીદાસજી કરે છે, અક્ષરો, અર્થ સમૂહ, રસો, છંદો અને મંગળોને કરનારા શ્રી સરસ્વતીજી તેમજ ગણેશજીની હું વંદના કરું છું. શ્રદ્ધા અને વિશ્વાસના સ્વરૂપ શ્રી પાર્વતીજી, એમને શ્રદ્ધા હતી શ્રી શંકર ભગવાન અને વિશ્વાસ હતો. પાર્વતીજી અને શ્રી શંકરજીની હું વંદના કરું છું, જેમના વિના સિદ્ધજનો પોતાના અંતઃકરણમાં બિરાજેલા ઈશ્વરને જોઈ શકતા નથી. આજે કથામાં બહુ સરસ વાત એમણે કરી મોરારી બાપુએ કે અંતઃકરણ ક્યારે શુદ્ધ થાય કે આપણે બધું જ ભૂલી જઈએ, આપણે આ કથામાં બેઠા હોઈએ અને માત્ર કથાનું ધ્યાન હોય, એને અંતઃકરણની શુદ્ધિ કહેવાય. આવું ક્યારે બને કે આપણે અત્યારે તો હું કથામાં જોઈએ તો પગ લાંબા કરીને બેઠા હોય, મોબાઈલ હાથમાં લઈને બેઠા હોય, આજુબાજુ વાતો કરતા હોય, તો એ કંઈ એ પોતાના ઈશ્વરને મોબાઈલને જુએ છે, ઈશ્વરને કઈ રીતે જોઈ શકે? અંતઃકરણમાં જે ઈશ્વર બેઠો છે, જેમ મૃગ હોય એની નાભીમાં જે કસ્તુરી હોય એ આખા જંગલમાં શોધે પણ એને મળે નહીં, પણ એની નાભીમાં હોય. એમ ઈશ્વર બધે શોધે મળે નહીં, અંદર આપણા અંતરાત્મામાં ઈશ્વર છે. એવા આ જે શંકર ભગવાન શ્રદ્ધા અને વિશ્વાસના સ્વરૂપ શ્રી પાર્વતીજી અને શંકરજીની હું વંદના કરું છું, જેમના વિના સિદ્ધજનો પોતાના અંતઃકરણમાં બિરાજેલા ઈશ્વરને જોઈ શકતા નથી.
જ્ઞાનમય નિત્ય શંકરરૂપી ગુરુની વંદના કરું છું, જેમનો આશ્રિત હોવાથી જ વાંકો ચંદ્રમા પણ સર્વત્ર પૂજાય છે. એટલે જો પહેલી વંદના એમણે સરસ્વતીજીની કરી, શ્રી ગણેશજીની કરી, પાર્વતીજીની કરી, શંકરજીની કરી. હવે ગુરુની વંદના. ગુરુ વિના જ્ઞાન નહીં. ગુરુ ગોવિંદ દોનો ખડે, કાકો લાગુ પાય, ગુરુ બલિહારી આપકી ગોવિંદીઓ બતાય. ગુરુ જે છે, જેવા રામદાસ, સમર્થ રામદાસ, જેમણે શિવાજીને પ્રેરણા આપી કે તું હિન્દવી સ્વરાજની સ્થાપના કર, તો એ ગુરુ છે, એ સાચા ગુરુ છે જે સાચું માર્ગદર્શન આપે છે શિષ્યને અને ભારત દેશને સોને કી ચીડિયા નહીં, સોને કા સિંહ, સોનાનો સિંહ બનાવવાનો છે કે જેને આવીને જે તે લૂંટી ના જાય. એવો વીર બાળકો આપણે સમાજમાં નિર્માણ કરવાના છે. ડરપોક બીકણ નહીં. સ્વામી વિવેકાનંદજી પણ કહેતા હતા કે બાળકને કહેશો નહીં કે તું ડફોળ છું, નમાયેલો છું, એને એમ કહો તું સિંહ છું, એક દિવસ એક જરૂર સિંહ બનશે. એને બીવડાવશો નહીં, એને બહાદુર બનાવો. ચોથા શ્લોકમાં કહે છે, શ્રી સીતારામજીના ગુણ સમૂહ રૂપી પવિત્ર વનમાં વિચરનારા વિશુદ્ધ વિજ્ઞાન સંપન્ન કવિશ્વર શ્રી વાલ્મીકીજી. જુઓ, પહેલી વંદના સરસ્વતીજી, બીજી વંદના ગણેશજી, ત્રીજી વંદના પાર્વતીજી, ચોથી વંદના શંકરજી, પાંચમી વંદના ગુરુની કરી. હવે તેઓ વાલ્મીકીજીની વંદના કરી રહ્યા છે, કેમ કે વાલ્મીકીજીએ જે Valmiki ramayana રચી છે, તમે ખરેખર, હું તો ઘણી બધી કથાઓ સાંભળું છું, સાથે સાથે મેં ગુજરાતીમાં, હિન્દીમાં, ઇંગ્લિશમાં ત્રણેય ભાષાઓમાં Valmiki ramayana કરી છે. એની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકી છે. એમાં જે સુંદરકાંડ છે, હનુમાનજી શું વિચારે છે, શું બોલે છે, એટલું સરસ વર્ણન છે. અશોક વાટિકામાં જે રાવણ આવે છે અને હનુમાનજી વિચારે છે, એ જ વખતે શું એને નહોતા મારી શકતા, પણ એમણે કીધું કે હું તો ભગવાનનું કામ કરવા આવ્યો છું. એટલે એમની બુદ્ધિનું ચાતુર્ય પરિચય જોવું હોય તો વાલ્મીકી રામાયણમાં જબરજસ્ત રીતે વર્ણન કરેલું છે. સાથે રામચરિત માનસમાં સુંદરકાંડના પાઠ અશ્વિન પાઠકજીનું, એમનું પણ આપણે મને એક વાક્ય બહુ ગમ્યું કે આપણે કર્મ કરીને છોડી દેવાનું, કે ભાઈ સાસુએ વહુને ચા પીવડાવી કે વહુએ સાસુને ચા પીવડાવી, મને માન બોલાય ના બોલાય, આ બધું છોડી દો, ચા પીવડાવીને છોડી દો, બોલાવે કે ના બોલાવે, ઉપરવાળો ભગવાન જોઈ રહ્યો છે. ઝઘડા શું કામ કરો છો? કે ભગવાન જોઈ રહ્યો છે, તે કર્મ કર્યું, સારું કર્મ ફળ મળશે, ફળ ભગવાન ઉપર છોડી દેવાનું, મોઢું ફૂલાઈને નહીં ફરવાનું. એટલે આજે વંદના છે, વાલ્મીકીજીની વંદના કરી છે.
એટલે વાલ્મીકીજી ઉપરથી જ આ આખી રામાયણનું નિર્માણ થયું છે. પણ આમાં બાલકાંડ ખૂબ મોટો છે, ખૂબ સરસ વર્ણન છે અને જે જે ડિફરન્સ હશે એ Valmiki ramayana જોડે લઈને જ બેઠો છું. બંનેના ડિફરન્સ પણ કહેતો જઈશ અને બંનેના જે સાર તત્વો છે એ પણ તમને જણાવતો જઈશ. શ્રી સીતારામજીના ગુણ સમૂહરૂપી પવિત્ર વનમાં વિચરનારા વિશુદ્ધ વિજ્ઞાન સંપન્ન કવિશ્વર શ્રી વાલ્મીકીજી અને કપીશ્વર હનુમાનજીની હું વંદના કરું છું. એટલે હનુમાનજીની વંદના આવી પાછી, કારણ કે હનુમાનજીનું ચરિત્ર સૌથી ઉત્તમ રીતે વાલ્મીકી રામાયણમાં નિરૂપાયેલું છે. ઉત્પત્તિ, સ્થિતિ અને સંહાર, ઉત્પત્તિ, સ્થિતિ અને સંહાર કરનારા, ક્લેશોને હરનારા તથા સંપૂર્ણ કલ્યાણોને કરનારા શ્રી રામચંદ્રજીના પ્રિયતમા શ્રી સીતાજીને હું નમસ્કાર કરું છું. જુઓ, વાલ્મીકીજી, પછી હનુમાનજી અને હવે સીતાજીને નમસ્કાર કરી રહ્યા છે. જેમની માયાને સંપૂર્ણ વિશ્વ, બ્રહ્માદિ દેવતાઓ, અસુરો વશીભૂત છે, જેમના પ્રભાવથી દોરડામાં સર્પના ભ્રમની જેમ આ આખું દ્રશ્ય જગત સત્ય જ પ્રતીત થાય છે અને જેમના ચરણો જે ભવસાગરને પાર કરવા ઈચ્છનારાઓ માટે એકમાત્ર નૌકા છે, તે બધા જ કારણોથી પર કારણોના કારણ અને સર્વથી શ્રેષ્ઠ રામ નામે ઓળખાતા ભગવાન હરિની હું વંદના કરું છું. કારણ કે રામ ભગવાન એ એમનો આઠમો અવતાર છે. જે અવતારો છે 10 અવતાર, એમાં ભગવાન રામ પણ એક અવતાર શ્રી હરિના અવતાર છે. મત્સ્ય અવતાર, કુર્મ અવતાર, વરાહ અવતાર, એવી રીતે વામન અવતાર, એ બધા જુદા જુદા જે 10 અવતાર છે એમાં એટલે હરિનું ધ્યાન, રામ નામ એ હરિનું ધ્યાન કરે છે, એ પહેલાં સીતાજીનું ધ્યાન કરે છે. અનેક પુરાણો, વેદો અને શાસ્ત્ર સંમત તથા જે રામાયણમાં વર્ણિત છે અને અન્યત્રથી પણ ઉપલબ્ધ શ્રી રઘુનાથજીની કથાને તુલસીદાસ પોતાના અંતઃકરણના સુખ માટે અત્યંત મનોહર ભાષા અને રચનામાં વિસ્તૃત કરે છે, જેમનું સ્મરણ કરવાથી સિદ્ધિ પ્રાપ્ત થાય છે અને જે ગણોના સ્વામી અને સુંદર હાથીના મુખવાળા છે, એ જ બુદ્ધિના ભંડાર અને શુભ ગુણોના ધામ શ્રી ગણેશજી મારા પર કૃપા કરો. જેમની કૃપાથી મૂંગો પણ ઘણું સુંદર બોલનારો થાય છે અને લંગડો લૂલો દુર્ગમ પર્વત પર ચડી જાય છે, તે કળિયુગના સર્વે પાપોને બાળી નાખનારા દયાળુ ભગવાન મારા પર મહેર કરો.
જેમનું નીલકમલ શ્યામ શ્યામ વર્ણ, જેમના નેત્રો પૂર્ણ રૂપે ખીલેલા કમળ જેવા છે અને જેઓ સદૈવ ક્ષીરસાગરમાં શયન કરે છે તે ભગવાન નારાયણ મારા હૃદયમાં નિવાસ કરો. મોગરાના પુષ્પ અને ચંદ્રમા જેવું ગોરું શરીર જેમનું છે, જે પાર્વતીજીના પ્રિયતમ અને દયાના ધામ છે અને જેમને દીનજનો સ્નેહ પ્રત્યે સ્નેહ છે તે કામદેવનું મર્દન કરનારા શંકરજી મારા પર કૃપા કરો. તો અહીંયા આજે પહેલું મંગલાચરણ છે, એમાં બધાને તુલસીદાસજી બધાને યાદ કરે છે. સૌથી પહેલાં તેઓ સરસ્વતીજીને, પછી ગણેશજીને, પછી પાર્વતીજીને, શંકરજીને, પછી ગુરુને, પછી હનુમાનજીને, વાલ્મીકીજીને, ત્યારબાદ સીતાજીને અને ત્યારબાદ ભગવાન શ્રી હરિ અને રામ ભગવાનને યાદ કરે છે. ત્યારબાદ અંતઃકરણમાં શ્રી રઘુનાથજીને વર્ણિત કરતા પુરાણો, વેદો, શાસ્ત્ર સંમત રામાયણમાં વર્ણિત આ બધા તુલસીદાસ પોતાના અંતઃકરણના સુખ માટે વિસ્તૃત કરે છે. પછી ગણેશજીને ફરી યાદ કરે છે, પછી ભગવાન નારાયણને ફરી યાદ કરે છે અને એ જ રીતે છેલ્લે તેઓ શંકરજીને ફરી યાદ કરે છે કે મારા હૃદયમાં મારા ઉપર કૃપા કરજો. અને ત્યારબાદ ગુરુવંદના શરૂ થાય છે. તો શ્રીમદ રામચરિત માનસ શ્રી ગોસ્વામી તુલસીદાસજી રચિત 500 વર્ષ પહેલાં આ રામાયણ રચાયું હતું. સાથે સાથે Valmiki ramayana, જેમાં બાલકાંડની અંદર શરૂઆતમાં જે પ્રશ્ન કરે છે નારદજી કે આ પૃથ્વી ઉપર એવું કોણ છે કે જે વીર છે, માતા પિતાની આજ્ઞાના પાલક છે, તો એ બાલકાંડ નારદજી વાલ્મીકી મુનિને રામચરિત માનસ સંક્ષિપ્તમાં સંભળાવે છે. અને પહેલાં જ સર્ગની અંદર આખી રામાયણનું વર્ણન છે Valmiki રામાયણમાં. એમાં કોઈ ગુરુની વંદના, કોઈ ભગવાનની વંદના ક્યાંય થતી નથી. માત્ર શરૂઆતથી જ, એટલે એવું માનવામાં આવે છે કે રામ પોતે જ એક ધર્મનું સ્વરૂપ છે, પછી કોઈ વંદનાની જરૂર નથી. એ રીતે વાલ્મીકીજીએ એમની રામાયણની શરૂઆત કરી છે. તો આ બંને વચ્ચેનો ભેદ છે જે મંગલાચરણ તરીકે ઓળખાય છે. તો આ કથાને આપણે આગળ વધારીશું ધીમે ધીમે અને એક એક શ્લોકનું વાંચન રોજ કરીશું. તો તમે પણ કથાને સાંભળો, સંભળાવો, શેર કરો. તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય શ્રી રામ. ઓ.
નમો રામચંદ્રાય નમઃ. શ્રી સીતારામચંદ્રાભ્યામ નમઃ. ઓમ રામ રામાય નમઃ. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. જય શ્રી રામ. Thanks for watching. To support, like, share and subscribe. જય શ્રી રામ. આભાર, ધન્યવાદ. જય શ્રી રામ, જય મહારાજ.